પોલીસની કાર્યવાહી પૂરી થયા પછી લાવણ્યાના અંતિમ સંસ્કારથી પાછા ફર્યા બાદ કાર્તિક જાણે અંદરથી પૂરેપૂરો તૂટી ગયો હતો. હવેલીના આંગણમાં છવાયેલી શાંતિ તેના દિલની વેરાનીને વધુ ઊંડી કરી રહી હતી. જ્યાં થોડા દિવસો પહેલા સગાઈની ખુશીઓ ગુંજતી હતી, ત્યાં હવે સન્નાટો જાણે દરેક ખૂણે માતમ બનીને બેસી ગયો હતો. કાર્તિક ધીરે ધીરે પોતાના રૂમમાં ગયો અને પલંગ પર આવીને સૂઈ ગયો. તેની આંખો છત પર ટકેલી હતી, પરંતુ તેમાં ઊંઘ કોસો દૂર હતી. મનમાં વારંવાર એ જ દ્રશ્ય ઘૂમી રહ્યું હતું, લોહીથી લથબથ લાવણ્યા, તેની નિષ્પ્રાણ આંખો અને તેનું અધૂરું સ્મિત. તેણે પડખું બદલ્યું પણ બેચેની વધુ વધી ગઈ. રૂમની બારીમાંથી આવતી ઠંડી હવા તેના ચહેરાને સ્પર્શીને પસાર થઈ રહી હતી, જાણે કોઈ અજાણ્યો અહેસાસ તેને ઘેરી રહ્યો હોય. ત્યારે જ તેને ખૂબ જ હળવો અવાજ સંભળાયો. તેનું દિલ એક પળ માટે જાણે થંભી ગયું. તે ઝટકા સાથે બેઠો થઈ ગયો. તેની આંખો રૂમમાં આમ તેમ ફરવા લાગી. તેને સ્પષ્ટ અનુભવ થયો જાણે લાવણ્યાએ તેને બોલાવ્યો હોય. લાવણ્યા! તેનો અવાજ ધ્રુજી ગયો. થોડી ક્ષણો સુધી તે રૂમમાં સન્નાટો સાંભળતો રહ્યો, પણ ત્યાં કોઈ નહોતું. બસ બારીના પડદા હવાથી હળવા હળવા હલી રહ્યા હતા. અચાનક તેને અહેસાસ થયો કે લાવણ્યા હવે ક્યારેય પાછી નહીં આવે. આ વિચારતા જ તેની અંદર જાણે દર્દનો સૈલાબ ઉમટી પડ્યો. તે પોતાના ચહેરાને બંને હાથોમાં છુપાવીને ફૂટી ફૂટીને રડી પડ્યો. તેની ડુસકા આખા રૂમમાં ગુંજવા લાગી. તેને લાવણ્યાની દરેક વાત યાદ આવવા લાગી, તેનું હસતા હસતા તેને જોવું, તેનું શરમાઈને નજર ઝુકાવી લેવી, તેનો હાથ પકડતા જ હળવી ધ્રુજારી છૂટવી. તેનો પ્રેમભર્યો સ્પર્શ, તેની આંખોમાં છલકાતી આત્મીયતા, બધું જ તેની યાદોમાં જીવંત થઈને તેને તોડી રહ્યું હતું. કાર્તિકે ઓશિકાને જોરથી છાતીએ વળગાડી દીધું, જાણે તેમાં લાવણ્યાની હાજરી શોધી રહ્યો હોય. તેની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. એ જ સમયે રૂમમાં હવાનો એક જોરદાર ઝાપટો આવ્યો. બારી અચાનક જોરથી ખુલી ગઈ. પડદા તેજીથી ફફડવા લાગ્યા. કાર્તિકે માથું ઊંચું કરીને બારી તરફ જોયું અને એક ક્ષણ માટે તેને એવું લાગ્યું કે જાણે બારી પાસે કોઈ ઊભું હોય. તેનું દિલ જોર જોરથી ધબકવા લાગ્યું, પરંતુ બીજી જ ક્ષણે ત્યાં માત્ર અંધારું હતું. કાર્તિકે આંખો બંધ કરી લીધી. તેને સમજાતું નહોતું કે આ તેનો વહેમ હતો કે પછી ખરેખર કોઈ અદૃશ્ય હાજરી તેની આસપાસ હતી. બીજા દિવસે હવેલીમાં અજીબ શાંતિ છવાયેલી હતી. કાર્તિક પોતાના રૂમમાં ચૂપચાપ બેઠો હતો. તેની આંખો સૂજી ગઈ હતી અને ચહેરો સાવ કરમાઈ ગયો હતો. તે જાણે બહારની દુનિયાથી બિલકુલ કપાઈ ગયો હતો. સૌથી પહેલા સાવિત્રી દેવી ધીરે ધીરે રૂમમાં આવ્યા. તેમણે કાર્તિકના માથા પર પ્રેમથી હાથ ફેરવતા કહ્યું, બેટા, પોતાની જાતને આટલી હદે ન તોડ. મને ખબર છે તારા પર શું વીતી રહ્યું છે, પણ જિંદગી અહીં ખતમ નથી થતી.
કાર્તિકે માતાની વાતનો કોઈ જવાબ ન આપ્યો, બસ તેની આંખોમાંથી ચૂપચાપ આંસુ વહેતા રહ્યા. સાવિત્રી દેવી પણ પોતાની આંખોના આંસુ છુપાવતા બહાર ચાલ્યા ગયા. થોડીવાર પછી દાદી રાજેશ્વરી દેવી રૂમમાં આવ્યા. તેમની ચાલ ભલે ધીમી થઈ ગઈ હતી, પણ અવાજમાં હજી પણ એ જ શક્તિ અને ગરિમા હતી. તેમણે કાર્તિક પાસે બેસતા કહ્યું, બેટા, મોત ઇન્સાનના હાથમાં નથી હોતું. જે નસીબમાં લખ્યું હોય તે જ થાય છે. લાવણ્યા બહુ સારી છોકરી હતી અને રહેશે, પણ હવે તારે તારી જાતને સંભાળવી પડશે. કાર્તિકે તેમની તરફ જોયું, પણ તેના ચહેરા પર દર્દ સિવાય કંઈ નહોતું. રાજેશ્વરી દેવીએ ઊંડો શ્વાસ લીધો અને ધીરે ધીરે રૂમની બહાર નીકળી ગયા. સાંજ પડતા પડતા ધર્મપાલસિંહ રૂમમાં આવ્યા. તેમનો ચહેરો હંમેશની જેમ કઠોર અને લાગણીશૂન્ય લાગતો હતો. તેઓ થોડીવાર કાર્તિકને જોતા રહ્યા, પછી ભારે અવાજે બોલ્યા, હવે તો તે ચાલી ગઈ. મેં તો તારી વાત માની જ લીધી હતી, પણ તારા નસીબમાં જ તેનો સાથ નહોતો લખ્યો. આ સાંભળીને કાર્તિકની નજર અચાનક પિતા તરફ ઉઠી. ધર્મપાલસિંહ અટક્યા વગર આગળ બોલ્યા, હવે તું આગળની જિંદગી વિશે વિચાર. વીતેલી વાતોને પકડી રાખવાથી કંઈ નહીં મળે. કાર્તિક ચૂપચાપ તેમને સાંભળતો રહ્યો, પણ તેના મનમાં અજીબ બેચેની થવા લાગી હતી. ધર્મપાલ સિંહે આગળ કહ્યું, પરમ દિવસે મારો મિત્ર સમરસિંહ તેની દીકરી વૈદેહીને અહીં મોકલી રહ્યો છે. તે ગામ ફરવા માંગે છે. તું તેને જરા ગામ ફેરવી દેજે. વાતાવરણ પણ બદલાશે અને તારું મન પણ પરોવાશે. આ સાંભળતા જ કાર્તિક જાણે અંદરથી ફફડી ઉઠ્યો. તેના ચહેરા પર મૂંઝવણ સ્પષ્ટ દેખાવા લાગી. હજી લાવણ્યાની ચિતાની રાખ પણ ઠંડી નહોતી થઈ અને તેના પિતા આટલી સામાન્ય રીતે બીજી છોકરીની વાત કરી રહ્યા હતા. કાર્તિકની મુઠ્ઠીઓ અજાણતા જ ભીંસાઈ ગઈ. તેના મનમાં અચાનક પેલું રહસ્યમય બટન ચમક્યું અને સાથે પિતાની આ બેરુખીભરી વાતો. તેને પહેલીવાર અનુભવ થયો કે કંઈક તો છે જે બરાબર નથી. ધર્મપાલસિંહ તેની પ્રતિક્રિયાની રાહ જોયા વગર રૂમની બહાર ચાલ્યા ગયા. કાર્તિક ત્યાં જ બેઠો રહ્યો. તેની આંખોમાં દર્દની સાથે હવે એક ઊંડી શંકાએ પણ જન્મ લીધો હતો. રૂમની બારીમાંથી આવતી હવા ફરીથી પડદા હલાવવા લાગી. કાર્તિકની નજર અનાયાસે એ દિશામાં ગઈ. એક પળ માટે તેને ફરી એ જ અહેસાસ થયો જાણે કોઈ તેને જોઈ રહ્યું હોય. 2 દિવસ પછી હવેલીના મુખ્ય દરવાજા પર એક ચમકતી ગાડી આવીને ઊભી રહી. હવેલીના નોકર ચાકર દરવાજા તરફ જોવા લાગ્યા. ગાડીનો દરવાજો ધીરેથી ખુલ્યો અને તેમાંથી વૈદેહી ઉતરી. હળવા ક્રીમ રંગના સૂટમાં વૈદેહી ખૂબ જ સુંદર લાગતી હતી. તેના લાંબા ખુલ્લા વાળ હવાની લહેરખીઓ સાથે હળવા હલી રહ્યા હતા. તેના ગુલાબી હોઠ પાસે બનેલો નાનકડો તિલ તેના ચહેરાની સુંદરતાને વધુ નિખારી રહ્યો હતો. તેની ઊંડી અને ચમકતી આંખોમાં એક અજીબ ગહનતા હતી, જાણે તેમાં અગણિત વણકહ્યા રહસ્યો છુપાયેલા હોય. વૈદેહીએ હવેલી તરફ જોયું. તેના ચહેરા પર હળવું સ્મિત આવ્યું, પણ તેની આંખોમાં એક પળ માટે ઉદાસીનો પડછાયો પણ દેખાઈ ગયો.
હકીકતમાં વૈદેહી બાળપણથી જ કાર્તિકને મન હી મન ચાહતી હતી. જ્યારે તે નાની હતી અને પોતાના પિતા સમરસિંહ સાથે હવેલી આવતી જતી હતી, ત્યારથી જ તેની નજર અવારનવાર કાર્તિકને શોધતી રહેતી હતી. પણ તેણે ક્યારેય પોતાના મનની વાત કોઈને કહી નહોતી. થોડા દિવસો પહેલા જ્યારે તેને કાર્તિક અને લાવણ્યાની સગાઈના સમાચાર મળ્યા ત્યારે તેનું દિલ ખરાબ રીતે તૂટી ગયું હતું. તેણે પોતાની જાતને રૂમમાં કેદ કરી લીધી હતી. પરંતુ જ્યારે તેને લાવણ્યાના મોતની ખબર પડી, ત્યારે તેના મનમાં દર્દની સાથે એક અજીબ બેચેની પણ જાગી હતી, જાણે કિસ્મત અચાનક કોઈ નવો વળાંક લેવા જઈ રહી હોય. હવેલીના આંગણમાં પહોંચતા જ સાવિત્રી દેવીએ વૈદેહીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. રાજેશ્વરી દેવીએ પણ તેને સ્નેહભરી નજરે જોઈ. ધર્મપાલ સિંહના ચહેરા પર હળવો સંતોષ દેખાઈ રહ્યો હતો, જે કદાચ બીજું કોઈ નોટિસ ન કરી શક્યું. થોડીવાર પછી વૈદેહીને કાર્તિકના રૂમ સુધી લઈ જવામાં આવી. કાર્તિક બારી પાસે ઊભો રહી બહાર જોઈ રહ્યો હતો. રૂમનું વાતાવરણ હજી પણ ઉદાસીથી ભરેલું હતું. જેવો તેણે પાછળ ફરીને જોયું, સામે વૈદેહી ઊભી હતી. કાર્તિક! વૈદેહીનો અવાજ ખૂબ જ ધીમો અને સહાનુભૂતિથી ભરેલો હતો. કાર્તિક થોડી ક્ષણો તેને ઓળખવાનો પ્રયત્ન કરતો રહ્યો, પછી હળવા સ્વરે બોલ્યો, વૈદેહી. તું? વૈદેહી ધીરે ધીરે તેની પાસે આવી. તેની આંખોમાં ભીનાશ ઉતરી આવી હતી. તેણે ધીમા સ્વરે કહ્યું, મને જે થયું તેના વિશે સાંભળીને બહુ દુઃખ થયું. લાવણ્યા બહુ સારી છોકરી હતી. આ કહેતા તેની નજર એક પળ માટે કાર્તિકના ચહેરા પરથી હટીને રૂમના ખૂણામાં ગઈ, જાણે તે કંઈક વિચારી રહી હોય. પછી તેણે પોતાની જાતને સંભાળતા કહ્યું, હું જાણું છું કે આ સમયે તને કોઈના સહારાની જરૂર છે. જો તું ઈચ્છે તો હું તારી દોસ્ત બનીને તારી સાથે રહી શકું છું. કાર્તિકે તેની વાત સાંભળી પણ તેના મનમાં અજીબ મૂંઝવણ થવા લાગી. વૈદેહીના અવાજમાં સહાનુભૂતિ હતી, પણ તેની આંખોમાં જાણે કોઈ વણકહી બેચેની છુપાયેલી હતી. ત્યારે જ હવાનો હળવો ઝાપટો રૂમમાં આવ્યો. બારીના પડદા અચાનક તેજીથી હલવા લાગ્યા. વૈદેહીએ અજાણતા બારી તરફ જોયું અને તેના ચહેરા પર એક પળ માટે ગભરાટ દેખાયો, પણ બીજી જ ક્ષણે તેણે પોતાની જાતને સંભાળી લીધી અને હળવા સ્મિત સાથે કાર્તિક તરફ જોવા લાગી. વૈદેહી કાર્તિક સાથે વાત કરીને ધીરે ધીરે રૂમની બહાર આવી ગઈ. બહાર આંગણમાં હળવો તડકો ફેલાયેલો હતો, પણ તેના ચહેરા પરના સ્મિતમાં જાણે કોઈ અજાણ્યું રહસ્ય છુપાયેલું હતું. તે થોડીવાર હવેલીના વરંડામાં ઊભી રહી. તેની નજર અચાનક જ કાર્તિકના રૂમની બારી તરફ ગઈ. ત્યાં ઊભેલો કાર્તિક હજી પણ ઉદાસીમાં ડૂબેલો દેખાતો હતો. વૈદેહીની આંખોમાં અચાનક એક અલગ જ ચમક ઉભરી આવી. તે મન હી મન વિચારવા લાગી, બાળપણથી જ જે વસ્તુ મારે જોઈતી હોય છે, તે હું મેળવીને જ રહું છું. તેના હોઠ પર હળવું સ્મિત ફેલાઈ ગયું. તેણે ધીરેથી પોતાની આંગળીઓ એકબીજામાં ભીંસતા વિચાર્યું, હું પણ જોઉં છું કાર્તિક, તું મને કેટલા દિવસ સુધી નજરઅંદાજ કરી શકે છે.
આટલું વિચારી તેણે ઊંડો શ્વાસ લીધો. એ જ સમયે હવેલીની અંદરથી આવતી ઠંડી હવાનો ઝાપટો તેના ખુલ્લા વાળને સ્પર્શીને પસાર થઈ ગયો. વૈદેહીએ અજાણતા પાછળ ફરીને જોયું, જાણે તેને એક ક્ષણ માટે કોઈની હાજરીનો અહેસાસ થયો હોય. પણ ત્યાં કોઈ નહોતું. છતાં તેના ચહેરાનું સ્મિત થોડીવાર માટે થંભી ગયું. વૈદેહી હવેલીના આંગણમાંથી ધીરે ધીરે અંદર ચાલી ગઈ, પણ તેના ચહેરા પર ફેલાયેલું રહસ્યમય સ્મિત જાણે કેટલાય વણકહ્યા રાજ છુપાવીને બેઠું હતું. બીજી તરફ કાર્તિક પોતાના રૂમમાં બેસીને પેલા રહસ્યમય બટનને વારંવાર જોઈ રહ્યો હતો. તેના મનમાં ઉઠતા સવાલો હવે વધુ ઊંડા થતા જઈ રહ્યા હતા. તેને સમજાતું નહોતું કે તે કોના પર ભરોસો કરે અને કોના પર શંકા. લાવણ્યાનું મોત અને પિતાનું બદલાયેલું વર્તન કાર્તિકના મનમાં ઊંડી શંકા જન્માવી ચૂક્યું હતું. તેથી તે એ રહસ્યમય બટન લઈને સીધો પોલીસ સ્ટેશન પહોંચી ગયો. ત્યાં તેણે ઇન્સ્પેક્ટર વિક્રમ સાથે મુલાકાત કરી અને તેમને પૂરી ઘટના વિગતવાર જણાવી કે આ બટન તેને એ જગ્યાએ મળ્યું હતું જ્યાં લાવણ્યા પર હુમલો થયો હતો. કાર્તિકે ધ્રુજતા હાથે તે બટન ઇન્સ્પેક્ટર વિક્રમને પુરાવા તરીકે સોંપી દીધું અને સત્ય શોધવા માટે વિનંતી કરી, કારણ કે હવે તેને લાગવા માંડ્યું હતું કે લાવણ્યાનું મોત કોઈ અકસ્માત નહીં પણ એક સુનિયોજિત કાવતરું હોઈ શકે છે. મિત્રો, શું લાવણ્યાનું મોત ખરેખર એક અકસ્માત હતો કે પછી તેની પાછળ કોઈ અંગત વ્યક્તિનો હાથ છુપાયેલો હતો? શું વૈદેહીનું અચાનક કાર્તિકની જિંદગીમાં આવવું માત્ર એક સંયોગ છે કે પછી તે બાળપણના અધૂરા પ્રેમને મેળવવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે? શું કાર્તિક સત્ય સુધી પહોંચી શકશે? આ સવાલોના જવાબ જાણવા માટે વાર્તાનો આગામી અને અંતિમ ભાગ ચોક્કસ વાંચજો અને તેના માટે કથા સંચય ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરો, કારણ કે આગળ ખુલવાના છે એવા રહસ્યો જે રૂવાડા ઊભા કરી દેશે. તમને શું લાગે છે, લાવણ્યાના મોત પાછળ કોનો હાથ હોઈ શકે છે? કાર્તિકના પિતાનો કે વૈદેહીનો? કમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. ધન્યવાદ.